Vande Mataram ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
વાઘોડિયાના ઉમરવા ગામે ગોલ્ડન વેલીમાં થયેલી ઘરફોડ ચોરીનો ભેદ પોલીસે ઉકેલ્યો છે. ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ગોલ્ડન વેલી સોસાયટીમાં નેત્રપાલ સિંહ અતરસિંગને ત્યાં રાત્રિ દરમિયાન મકાનમાં ગ્રીલ તોડી સોના ચાંદીના દાગીનાની ચોરી કરનાર આરોપીને પોલીસે ઝડપી પડ્યા છે. રાત્રિ દરમિયાન ઘરની બારીની ગ્રીલ તોડી મકાનની તિજોરી ખોલી લોકરમાં રાખેલ સોનાના અલગ અલગ દાગીનાનું કુલ વજન સત્તર પોઈન્ટ એકસો ઓગણસાઠ ગ્રામ દાગીના, જેની કુલ કિંમત એક લાખ આડત્રીસ હજાર ત્યાસીની ઘરફોડ ચોરીના આરોપીઓને ઝડપી પડ્યા છે. વાઘોડિયા પોલીસે બનાવના સ્થળે તેમજ સોસાયટીના એન્ટર તથા એક્ઝિટ રસ્તાના સીસીટીવી ફૂટેજ ચેક કરતા સાઇટો ઉપર કામ કરતા મજૂર ટેકનિકલ પુરાવાના આધારે આરોપી ભરતભાઈ મોતીભાઈ ભીલ, રહે દુધામલી ગામ, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદની સંડોવણી મળી આવતા વાઘોડિયા પોલીસે આરોપીના ઘરે કોર્ડન કરી ઝડપી પડ્યો હતો. પોલીસ પૂછપરછ દરમિયાન બે ઇસમો સાથે મળી ચોરીના ગુનાને અંજામ આપ્યો હોવાનું કબૂલતા આરોપીની અટક કરી નામદાર કોર્ટમાં રજૂ કરતા આરોપીના રિમાન્ડ પ્રાપ્ત કર્યો. બાકીના આરોપીઓને પકડવા તેમજ મુદ્દામાલ રિકવર માટે વાઘોડિયા પોલીસે કવાયત હાથ ધરી છે.